ભાજી
હો બોલો મોતીસિંહ.
સાફ કરીને બેઠા?
હવે તમને જ આવું હે
ઓહો, એટલે આ પાણી વળે ઘમ તે જવું હવે.
એવું એમ?
હોય અત્યારે કેનાલનું પાણી અત્યારે આવે છે તે જવું પડે.
એવું ને બેહો બેહો ઘડીક તાપો, ઠંડી બહુ પડે અમારી બેટી.
હોય નહીં, મારી વર્ષે ઠંડી બહુ પડે, કેનાલના પાણી બહુ ઢાઢ પડે.
હોય તાણે
તમે કેમ આજ નવરા પડી ગયા, તાપ કરીને બેસવું પડ્યું?
બસ તાણા તો વળી નરવા હતા કો. આજ તો ચોય જવાનું નતું નહીં.
આજ ચોય જવાનું નતું?
ના, આજ તો ચોય પૂછાઈને આમ જવાનું નતું, બેઠા આજ તો તાપ કરી.
એવું એમ?
હમ
બીજું બધું શાંતિ?
હા હવ શાંતિ. તમારે કેવું કહો?
બસ અમારા ઘઉં પાવારા હાલ તો.
હવે ઘઉંમાં આજકાલ જોઈ વિચારીને પાવજો, આજકાલ ટાઢું ટેપું ફરે પાછું હોય.
કેમ એમ? એવું એમ?
હોય
ઠાઠા ટેપાની તો એમ તો વાંચી રાખા હમી.
એ તો વાસી તો શું, પણ એ તો બે નાળાળી બંદૂકે કોમ આવતી નહીં.
એમ તો ધાર ના હોય, ધારદાર વાંચી રાખો.
એ તારદાર વાસી કોઈ ના આવે, એ તો ટાઢું ટેપું આવે ને તને તમને ખબર પડે હોય.
એ કેવું આવે? અલ્યા તમારે તને નતું કહેવાનું.
જેમ
હવે તમે તો ભૂવો છો, તમને તો કોઈ ના થાય. અમારે
એ આમાં શું બિયાવાનું હોય, એક ખાલી દેતવાનું પૂંજાડી લઈને જાય એટલે બેટું મારું ધોળી હેડે, ગમે એવું ટાઢું ટેપું હોય તો હોય.
એવું એમ?
હોય
તો તો બરોબર. એમ તો હું ભડકો કરીને રાખીશ આજ તો.
ભડકો કરીને ફરવાનું તમે તાર હોય.
તમે વળી બીવરાણી જબર આલી છે ને યાર. હાર હાડો તા આવજો.
હા આવજો તાણો.
હા,
કોઈને ચો ખબર છે ટાઢું ટેપું જેવું આવે હોય. સબ બેટા મારા બિયા તા ખબર પડે ને કવામ પોણી વાળવા ઉડ્યા આવે છે રાતના, કોઈને વારો નહીં આપવા જાય તમારા બેટા. સોદાતા ખબર પડે ને એને કે ટાઢું ટેપું જેવું.
ગાડી પડે હે ને કાઠું કર્યું તો ભુવાજી પાછી બીક બતાવી છે ને, હજુ પાણી કોઈ આવી લાગતું નહીં. કાઠું કર્યું. એમ કરું, પાણી બંધ કરી અને જતો. મારે હવે એક આધાન બોલાવવો પડશે હંગાશ. એમને સેટ થાય નહીં. આ ટાઢું ટેપું પણ આવતું કેવું છે મારું, વિચારવા જેવું છે. પણ શું કરશે, હજુ પાણી આવ્યું નહીં. એ આઈડિયા રેડી. વાસીને જતું રહેવું, હવાસી વાસીને ઈ સેટ થાય. બાકી હવે તો ટાટા ટેપ તો હશે કેવું, વાસી એ કોમ નહીં આવે તો. ભુવાજીને તો બીક ના લાગે, પણ આપણને તો બીક લાગે લે. હા, જતું રહેવું પડશે હવે. વાળું હોય તો વાળે, ના વાળું હોય તો કોઈ નહીં. ચાલે ચાલે.